આવી રીતે સામાન અંબાવો.
સામાન અંબાવાનું, સામાન લેવાનું.
પ્રકાશભાઈ, અ પ્રકાશભાઈ,
ફલના ત્રીસ વર્ષ થયા.
ત્રીસ વર્ષ બોલવા બહુ સહેલા છે, પણ એક દિવસ પણ કાઢવો ને અહીંયા પાંચ મિનિટ પણ કાઢવી એટલી અઘરી છે કે તો ભાઈ જ જાણતા હશે કે એની શું વ્યથા છે. ભગવાન
હાલો ભાઈ, નજીક જ છે ભાઈ.
પકડવા દેતા નહીં હવે. હાલો બધા નાટક કરો માં.
પાછું આપણે વહી આવવાનું છે. હાલો ભાઈ, આવવાનું જ છે.
જોવરાયું બહુ, નાખ્યા બહુ, રાતે નાખ્યા બાર એક વાગે તો આ ઓલું ઉતારવા દે, ઉતારીને નાખ્યા. જોવરાયું એટલે અતિશય જોવરાયું.
એટલે કાલી વિદ્યા.
મોવાય તે, હા મોવાય તે મોલાજી છે આપણે એ ભાદરોડને જાપે ત્યાં લઈ ગયેલો બાંધી બાંધીને ત્રણ ચાર વખત. અને એ કે આ ઉતારીને નાખ્યા આવજો, નાખ્યા આવું પાણીમાં નાખ્યા હોત પાણીમાં રાતે એક વાગે બે વાગે. અને એ લોકો એમ કહે કે આમ કહેતા નહીં, બોલતા નહીં કે મારી પાસે વૈયા એમ. તો હું કહું મારી પાસે વૈયા હો તોય મારી પાસે કોઈ વસ્તુ આવતી નથી, છે જ નહીં.
પણ એવું કશું કાકા છે જ નહીં.
હા હા એમ આમાં બે લાખ ખર્ચ્યા મેં,
કેટલા પૈસા ખર્ચા થયા એમાં, પણ તોય પરિણામ નહીં.
પરિણામ નહીં, બે લાખ.
તો વિચાર કરો, જો કાલી વિદ્યામાં એટલી તાકાત હોત તો સાયકાટ્રિસ્ટ ડોક્ટરની જરૂર પડત?
હા નહીં,
ઘરની અંદર આવા ઘણા બધા લોકો દુખી છે. એટલા માટે પૂછું છું દોસ્તો, બે લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે કાલી વિદ્યાની અંદર, તાંત્રિક વિદ્યા, કોઈ એમ કે કાયા સારું થશે ત્યાં જાય બાંધીને, આમ તેમ ઘણું બધું કર્યું, પણ કોઈ પરિણામ નથી.
દુઃખી છે. હા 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 હા
તમે પણ જો તમારા ઘરની અંદર કોઈ આવા સભ્યો હોય તો કાલી વિદ્યામાં બિલકુલ નહીં જતા. સારા સાયકાટ્રિસ્ટને બતાવો, સારી વ્યવસ્થાથી વાકેફ કરાવો, જેના થકી એની જિંદગી સુધરી શકે. બાકી તમે આ જુઓ કે સાગનું પેટી હતી, સાગની પેટી એટલે બહુ એટલે બહુ મજબૂત કહેવાય છે, એને પણ તોડી નાખી છે અને બહુ ખરાબ હાલત. મતલબ આ ઘરની અંદર મતલબ આ
ત્રણ તો ખાટલા આપેલા, ત્રણે ખાટલા તોડી નાખેલા, ખાટલા તોડી નાખેલા.
કાંઈ વાંધો નહીં. ચાલો દોસ્તો, અત્યારે ભાઈને રેસ્ક્યુ કરીએ અને ભાઈને લઈને જઈએ સોશિયલ મીડિયા આશ્રમ. એક એવી ઉમ્મીદ એવા લોકો માટેની કે જેમને કોઈ આશરો નથી, કોઈ વ્યવસ્થા નથી, તેમને એક સારી વ્યવસ્થા મળે. ચાલો સોશિયલ મીડિયા આશ્રમની પણ તમને અપડેટ આપવી છે, જોઈએ આગળ શું થશે. આવો મારી સાથે.